ઓમ શાંતિ. ત્રેવીસ એક બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, જેવી રીતે બાબા સ્વીટના પહાડ છે, એવી રીતે આ બાળકોએ પણ સ્વીટ બાપ અને વારસાને યાદ કરી મોસ્ટ સ્વીટ, સૌથી મીઠા બનવાનું છે. પ્રશ્ન છે, તમે હમણાં કઈ વિધિથી પોતાને સેફ કરી, સુરક્ષિત કરી, પોતાનું બધું જ સેફ કરી લો છો? ઉત્તર છે, તમે કહો છો બાબા દેહ સહિત આ જે કંઈ કકપણું છે અમે અમારું બધું જ તમને આપીએ છીએ અને તમારી પાસેથી પછી ત્યાં એટલે કે ભવિષ્યમાં બધું જ લઈશું, તો તમે જાણે કે સુરક્ષિત થઈ ગયા. બધું જ બાબાની તિજોરીમાં સુરક્ષિત કરી દો છો. આ શિવ બાબાની સેફ્ટી બેંક છે, સુરક્ષિત બેંક છે, સુરક્ષા બેંક. તમે બાબાની સુરક્ષામાં રહીને અમર બનો છો. તમે કાળ પર વિજય મેળવો છો. શિવ બાબાના બન્યા તો સુરક્ષિત થઈ ગયા. બાકી ઉચ્ચ પદ મેળવવા માટે પુરુષાર્થ કરવાનો છે. ઓમ શાંતિ. બાપ બાળકોને પૂછે છે, મીઠા બાળકો, પોતાનું ભવિષ્યનું પુરુષોત્તમ મુખ જુઓ છો? પુરુષોત્તમ ચોલો એટલે કે શરીર જુઓ છો? સમજમાં આવે છે કે આપણે યા અમે ભવિષ્ય નવી દુનિયા, સતયુગી દુનિયામાં આ લક્ષ્મી નારાયણની વંશાવલીમાં જઈશું, અર્થાત સુખધામમાં જઈશું અથવા પુરુષોત્તમ બનીશું. સ્ટુડન્ટ જ્યારે ભણે છે તો બુદ્ધિમાં રહે છે ને કે હું ફલાણો બનીશ. તમે પણ જાણો છો આપણે વિષ્ણુની રાજધાનીમાં જઈશું, કારણ કે વિષ્ણુના બે રૂપ છે, લક્ષ્મી નારાયણ. હમણાં તમારી બુદ્ધિ અલૌકિક છે, બીજા કોઈની બુદ્ધિમાં આ વાતો રમણ નહીં કરશે. અહીં તમે જાણો છો આપણે સતબાબા શિવ બાબાના સંગમાં બેઠા છીએ. ઊંચામાં ઊંચા બાપ આપણને ભણાવી રહ્યા છે. એ છે મોસ્ટ સ્વીટેસ્ટ. એ સ્વીટેસ્ટ બાપને ખૂબ પ્રેમથી યાદ કરવાના છે, કારણ કે બાપ કહે છે, હે બાળકો, મને યાદ કરવાથી તો તમે આવા પુરુષોત્તમ બનશો અને જ્ઞાન રત્નોને ધારણ કરવાથી તમે ભવિષ્ય એકવીસ જન્મો માટે પદમા પદમપતિ બનશો. જેમ કે વર આપે છે, બાપ આપણને વરદાન આપે છે. વરદાન મળશે મીઠી મીઠી સજનીઓને અથવા મીઠા મીઠા સપૂત બાળકોને. મીઠા મીઠા બાળકોને જોઈ બાપ ખુશ થાય છે. બાળકો જાણે છે આ નાટકમાં બધા પોત પોતાનો પાર્ટ ભજવી રહ્યા છે. બેહદના બાપ પણ આ બેહદના ડ્રામામાં સન્મુખ પાર્ટ ભજવી રહ્યા છે. સ્વીટ બાપના આપ સ્વીટ બાળકોને સ્વીટેસ્ટ બાપ સન્મુખ દેખાય છે. આત્મા જ આ શરીરના ઓર્ગન્સ દ્વારા, કર્મેન્દ્રિયો દ્વારા એકબીજાને જુએ છે. તો તમે છો સ્વીટ ચિલ્ડ્રન, મીઠા બાળકો. બાપ જાણે છે હું બાળકોને ખૂબ સ્વીટ બનાવવા આવ્યો છું. આ લક્ષ્મીનારાયણ મોસ્ટ સ્વીટ છે ને, જેવી રીતે એમની રાજધાની સ્વીટ છે તેવી રીતે એમની પ્રજા પણ સ્વીટ છે. જ્યારે મંદિરમાં જાય છે તો એમને કેટલા સ્વીટ જુએ છે. ક્યાં મંદિર ખુલે તો અમે સ્વીટ દેવતાઓના દર્શન કરીએ. દર્શન કરવાવાળા સમજે છે આ સ્વીટ સ્વર્ગના માલિક હતા. શિવના મંદિરમાં પણ કેટલા અનેક મનુષ્ય જાય છે, કારણ કે ખૂબ સ્વીટેસ્ટથી સ્વીટેસ્ટ છે. એ સ્વીટેસ્ટ શિવ બાબાની ખૂબ મહિમા કરે છે. આ બાળકોએ પણ મોસ્ટ સ્વીટ બનવાનું છે. બાબા કહે છે મોસ્ટ સ્વીટેસ્ટ બાપ આ બાળકોની સન્મુખ બેઠા છે, કારણ કે ઇનકોગ્નિટો છે, ગુપ્ત છે. એમના જેવા સ્વીટ બીજા કોઈ હોઈ ન શકે. બાપ જાણે કે સ્વીટના પહાડ છે. સ્વીટ બાપ જ આવીને કડવી દુનિયાને બદલી સ્વીટ બનાવે છે. બાપ બાળકો જાણે છે સ્વીટેસ્ટ બાબા આપણને મોસ્ટ સ્વીટેસ્ટ બનાવી રહ્યા છે.
હુબહુ આપ સમાન બનાવે છે, જેવા હશે તેવા બનાવશે. તો એવા સ્વીટેસ્ટ બનવા માટે સ્વીટ બાપને અને સ્વીટ વારસાને યાદ કરવાના છે. બાબા વારંવાર બાળકોને કહે છે, મીઠા બાળકો, પોતાને અશરીરી સમજી મને યાદ કરો. તો હું પ્રતિજ્ઞા કરું છું, યાદથી જ તમારા બધા કલક્લેશ ખતમ થઈ જશે. તમે એવર હેલ્ધી, સદા તંદુરસ્ત, એવર વેલ્ધી બની જશો. તમે મોસ્ટ સ્વીટ બની જશો. આત્મા સ્વીટ બનશે તો શરીર પણ સ્વીટ મળશે. બાળકોને આ નશો રહેવો જોઈએ. મોસ્ટ બિલવેડ, સૌથી પ્રિય બાપના આપણે બાળકો છીએ, તો આપણે બાબાની શ્રીમત પર ચાલવાનું છે. ખૂબ મીઠા મીઠા બાબા આપણને ખૂબ સ્વીટ બનાવે છે. મોસ્ટ બિલવડ બાપ કહે છે, તમારે મુખથી સદૈવ જ્ઞાન રત્ન બોલવા જોઈએ. આ બાળકો બાપને ફોલો કરો તો તમને પછી બીજા બધા ફોલો કરશે. બાપ તમારા શિક્ષક પણ છે ને, તો શિક્ષક જરૂર બાળકોને શિક્ષા આપશે. બાળકો યાદનો રોજ પોતાનો ચાર્ટ રાખો. જેવી રીતે વેપારી લોકો રાત્રે મુરાદી સંભાળે છે ને, તો તમે વેપારી છો, બાપ સાથે કેટલો મોટો વેપાર કરો છો. જેટલું બાપને વધારે યાદ કરશો એટલું બાપ પાસેથી અથાહ સુખ મેળવશો, સતોપ્રધાન બનશો. રોજ પોતાની અંદર તપાસ કરવાની છે. જેવી રીતે નારદને કહ્યું ને, અરીસામાં પોતાનું મુખ જુઓ કે લક્ષ્મીને વરવા લાયક છું. તમારે પણ જોવાનું છે, અમે એવા લાયક બનવા લાયક છીએ, નહીં તો અમારામાં શું શું ખામીઓ છે. કારણ કે આ બાળકોએ પરફેક્ટ, પરિપૂર્ણ બનવાનું છે. બાપ આવ્યા જ છે પરફેક્ટ બનાવવા માટે. તો તમારે ઈમાનદારીથી પોતાની તપાસ કરવાની છે, મારામાં શું શું ખામીઓ છે, શું શું ખામીઓ છે. કારણ કે આ બાળકોએ પરફેક્ટ, પરિપૂર્ણ બનાવવાનું છે. બાપ આવ્યા જ છે પરફેક્ટ બનાવવા માટે. બાબા કહે છે, મારામાં શું ખામી છે જે કારણથી હું સમજુ છું કે ઉચ્ચ પદ નહીં મેળવી શકીશ.
આ ભૂતોને ભગાવવાની યુક્તિ બાપ બતાવતા રહે છે. બાપ સર્વ આત્માઓને જુએ છે. કોઈની ખામી જુએ છે તો પછી એમને કરંટ આપે છે કે એમનું આ વિઘ્ન નીકળી જાય, ખામી નીકળી જાય. જેટલી બાપની મદદ કરી બાપની મહિમા કરતા રહેશો તો આ ભૂત ભાગતા રહેશે અને તમને ખૂબ ખુશી થશે. એટલે પોતાની પૂરી તપાસ કરવાની છે. આખા દિવસમાં મનસા વાચા કર્મણા કોઈને દુઃખ તો નથી આપ્યું? સાક્ષી થઈ પોતાની ચલનને જોવાની છે. બીજાની ચલનને પણ જોઈ શકો છો, પરંતુ પહેલા પોતાને જોવાનું છે. ફક્ત બીજાઓને જોવાથી પોતાનું ભૂલાઈ જશે. દરેકે પોતાની સર્વિસ કરવાની છે. બીજાની સર્વિસ કરવી એટલે પોતાની સર્વિસ કરવી. તમે શિવ બાબાની સર્વિસ નથી કરતા. શિવ બાબા તો સર્વિસ પર આવ્યા છે ને. આ બ્રાહ્મણ બાળકો ખૂબ ખૂબ વેલ્યુબલ છો, કિંમતી છો, જે શિવ બાબાની બેંકમાં સેફટીમાં બેઠા છો. તમે બાબાની સુરક્ષામાં રહીને અમર બનો છો. તમે કાળ પર વિજય પહેરી રહ્યા છો, મેળવી રહ્યા છો. શિવ બાબાના બન્યા તો સુરક્ષિત થઈ ગયા. બાકી ઉચ્ચ પદ મેળવવા માટે પુરુષાર્થ કરવાનો છે. દુનિયામાં મનુષ્યોની પાસે કેટલા પણ ધન સંપત્તિ છે, પરંતુ તે બધું ખતમ થઈ જવાનું છે. કંઈ પણ નહીં રહેશે. આ બાળકોની પાસે તો હમણાં કંઈ પણ નથી, આ દેહ પણ નથી. આ પણ બાપને આપી દો તો જેમની પાસે કંઈ નથી એમની પાસે જાણે કે બધું જ છે. તમે બેહદના બાપ સાથે સોદો કર્યો જ છે ભવિષ્ય નવી દુનિયા માટે. કહો છો બાબા, દેહ સહિત જે કંઈ કંખપણું છે બધું જ તમને આપી દઈએ છીએ અને તમારી પાસેથી પછી ત્યાં બધું જ લઈ લઈશું. તો તમે જેવી રીતે સુરક્ષિત થઈ ગયા, બધું જ બાપની તિજોરીમાં સુરક્ષિત થઈ ગયું. આ બાળકોની અંદર કેટલી ખુશી હોવી જોઈએ. બાકી થોડો સમય છે જે પછી આપણે આપણી રાજધાનીમાં હશું. તમને કોઈ પૂછે તો બોલો, વાહ, અમે તો બેહદના બાપ પાસેથી બેહદ સુખનો વારસો લઈ રહ્યા છીએ. એવર હેલ્ધી વેલ્ધી બનીએ છીએ. અમારી બધી મનોકામનાઓ પૂરી થઈ રહી છે. બાપ સમજાવે છે, મીઠા બાળકો, હવે દેહી અભિમાની બનો.
યોગની તાકાતથી તમે કોઈને થોડું પણ સમજાવશો તો એમને ઝટ તીર લાગી જશે. જેમને તીર લાગે છે તો એકદમ ઘાયલ કરી દે છે. પહેલા ઘાયલ થાય છે, પછી બાબાના બને છે. બાપને પ્રેમથી યાદ કરે છે તો બાપને પણ કશિશ થાય છે, આકર્ષણ થાય છે. કોઈ તો બિલકુલ જ યાદ નથી કરતા. બાબાને તરસ પડે છે, રહેમ આવે છે. પછી પણ કહેશે, બાળકો ઉન્નતિ મેળવો, આગળ વધો, આગળ નંબરમાં આવો. જેટલું ઉચ્ચ પદ મેળવશો એટલા નજીક આવશો અને એટલા અથા સુખ મેળવશો. પતિત પાવન તો એક જ બાપ છે, એટલે એક બાપને યાદ કરવાના છે. ફક્ત એક બાપ પણ નથી, સાથે સાથે પછી સ્વીટ હોમને પણ યાદ કરવાનું છે. ફક્ત સ્વીટ હોમને પણ નહીં, માલ મિલકત પણ જોઈએ, એટલે સ્વર્ગધામને પણ યાદ કરવાનું છે. પવિત્ર જરૂર બનવાનું છે. જેટલું થઈ શકે બાળકોએ અંતર્મુખ થઈને રહેવાનું છે. વધારે બોલો નહીં, શાંતમાં રહો. બાપ બાળકોને શિક્ષા આપે છે, મીઠા બાળકો અશાંતિ નથી ફેલાવવાની. પોતાના ઘર ગૃહસ્થમાં રહેતા પણ ખૂબ શાંતિમાં રહો, અંતર્મુખ થઈને રહો, ખૂબ મીઠું બોલો, કોઈને દુઃખ ન આપો, ક્રોધ ન કરો. ક્રોધનું ભૂત હશે તો યાદમાં રહી નહીં શકો. બાપ કેટલા મીઠા છે તો બાળકોને પણ સમજાવે છે, બુદ્ધિને ધક્કો નહીં ખવડાવો, બાહ્યમુખી નહીં બનો, અંતર્મુખી બનો. બાપ કેટલા લવલી છે, પ્રેમાળ છે, પવિત્ર છે. આ બાળકોને પણ આપ સમાન પવિત્ર બનાવે છે. તમે જેટલા બાપને યાદ કરશો એટલા અથા લવલી બનશો. દેવતાઓ કેટલા લવલી છે, જે હજી સુધી પણ એમના જડ ચિત્રોને પૂજતા રહે છે. તો બાપ કહે છે, બાળકો તમારે ફરીથી એવા લવલી બનવાનું છે. કોઈ પણ દેહધારી, કોઈ પણ ચીજ અંતમાં યાદ ન આવે.
એવા લવથી, પ્રેમથી બાપને યાદ કરવાના છે, જે બસ બેઠા બેઠા પ્રેમના આંસુ વહેતા રહે. બાબા, ઓ મીઠા બાબા, તમારી પાસેથી તો અમને બધું જ મળી ગયું છે. બાબા, અમે તમે અમને કેટલા લવલી બનાવો છો. આત્મા લવલી બને છે ને? જેવી રીતે બાપ અતિ લવલી પવિત્ર છે, એવા પવિત્ર બનવાનું છે. ખૂબ પ્રેમથી બાપને યાદ કરવાના છે. બાબા, તમારા સિવાય અમારી સામે બીજું કોઈ ના આવે. બાપ જેવું પ્રિય કોઈ નથી. દરેક એ એક માશુકના આશુક બને છે, તો એ માશુકને ખૂબ યાદ કરવાના છે. બાબાએ બતાવ્યું છે તે શારીરિક આશિક માશુક કંઈ સાથે નથી રહેતા. એકવાર જોઈ લીધા બસ. તો બાપ કહે છે, મીઠા બાળકો, મામેકમ યાદ કરો તો બેડો પાર છે. જે મીઠા બાપ દ્વારા આપણે હીરા જેવા બનીએ છીએ, એવા બાપની સાથે આપણો કેટલો પ્રેમ છે. ખૂબ પ્રેમથી બાપને યાદ કરી અંદર રોમાંચ ઊભા થઈ જવા જોઈએ. જે પણ ડિફેક્ટ્સ છે, ખામી છે, એને કાઢી પવિત્ર ડાયમંડ હીરા બનવાનું છે. જો થોડી પણ કમી હશે તો વેલ્યુ ઓછી થઈ જશે, કિંમત ઓછી થઈ જશે. પોતાને ખૂબ વેલ્યુબલ હીરા બનાવવાના છે. બાપની યાદ સતાવવી જોઈએ, ભૂલાવી ન જોઈએ, પરંતુ વધારે જ યાદ સતાવવી જોઈએ. બાબા બાબા કહીએ એકદમ ઠરી જવું જોઈએ, શીતળ થઈ જવું જોઈએ. બાપ પાસેથી વારસો કેટલો ભારી ઊંચો મળે છે. આ બાળકો હમણાં પોતાની દેવી રાજધાની સ્થાપન કરી રહ્યા છો. પુરુષાર્થ તો બધા કરે છે. જે વધારે પુરુષાર્થ કરે છે તે વધારે પ્રાઇઝ મેળવે છે, ઇનામ મેળવે છે. આ તો કાયદો છે. સ્થાપના થઈ રહી છે, એને દેવી રાજધાની કહો અથવા બગીચો કહો. બગીચામાં પણ નંબરવાર ફૂલ હોય છે. કોઈ તો ખૂબ ફર્સ્ટ ક્લાસ ફળ આપે છે, કોઈ હળવું ફળ આપે છે. અહીં પણ એવું છે. કલ્પ પહેલાની જેમ મીઠા પણ બની રહ્યા છો, ખુશબુદાર પણ બની રહ્યા છો. નંબરવાર પુરુષાર્થ અનુસાર.
વેરાયટી ફૂલ છે, વિવિધ ફૂલ છે. બાળકોને આ નિશ્ચય છે, બેહદના બાપ દ્વારા અમે સ્વર્ગના માલિક બની રહ્યા છીએ. સ્વર્ગના માલિક બનવામાં ખૂબ ખુશી થાય છે. તો બાપ બેસી બાળકોને જુએ છે. ઘરની ઉપર ધણીની નજર રહે છે ને, જુએ છે આમનામાં ક્યાં ક્યાં ગુણ છે, ક્યાં ક્યાં અવગુણ છે. બાળકો પણ જાણે છે. એટલે બાબા કહે છે, પોતાની ખામીઓ પોતે જ લખીને લાવો. સંપૂર્ણ તો કોઈ બન્યું નથી. હા, બનવાનું છે. કલ્પ કલ્પ બન્યા છો. બાપ સમજાવે છે, ખામી મુખ્ય છે બધી દેહ અભિમાનની. દેહ અભિમાન ખૂબ હેરાન કરે છે, અવસ્થાને વધવા નથી દેતું. આ દેહને પણ ભૂલવાનો છે. આ જૂનું શરીર છોડીને જવાનું છે. દેવી ગુણ પણ અહીં જ ધારણ કરીને જવાનું છે. જવાનું છે તો કોઈ પણ ફ્લો ન હોવો જોઈએ, ડાઘ ન હોવો જોઈએ. તમે હીરા બનો છો ને, ક્યાં ક્યાં ડાઘ છે આ તો જાણો છો. તે હીરામાં પણ ડાઘ હોય છે, પરંતુ એમાંથી ડાઘને કાઢી નથી શકાતો, કારણ કે જડ છે ને, એને પછી કાપવો પડે છે. તમે તો ચૈતન્ય હીરા છો, તો જે પણ ડાઘ છે એને એકદમ કાઢી ફ્લોલેસ, ડાઘ વગરના અંત સુધી બનવાનું છે. જો ડાઘ નહીં કાઢશો તો કિંમત ઓછી થઈ જશે. તમે ચૈતન્ય હોવાના કારણે ડાઘને કાઢી શકો છો. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, જેટલું થઈ શકે અંતર્મુખી થઈ શાંતમાં રહેવાનું છે. વધારે નથી બોલવાનું, અશાંતિ નથી ફેલાવવાની, ખૂબ મીઠું બોલવાનું છે, કોઈને દુઃખ નથી આપવાનું, ક્રોધ નથી કરવાનો, બાહ્યમુખી બની બુદ્ધિને ધક્કો નથી ખવડાવવાનો. બીજું, પરફેક્ટ બનવા માટે ઈમાનદારીથી પોતાની તપાસ કરવાની છે.
કે મારામાં કઈ કઈ ખામી છે. સાક્ષી થઈ પોતાની ચલન જોવાની છે. ભૂતોને ભગાવવાની યુક્તિ રચવાની છે. આજનું વરદાન, પ્રકૃતિ દ્વારા આવવાવાળી પરિસ્થિતિઓ પર વિજય પ્રાપ્ત કરવાવાળા પુરુષોત્તમ આત્મા ભવ. બ્રાહ્મણ આત્માઓ પુરુષોત્તમ આત્માઓ છે. પ્રકૃતિ પુરુષ આત્માઓની દાસી છે. પુરુષોત્તમ આત્માને પ્રકૃતિ પ્રભાવિત કરી નથી શકતી. તો ચેક કરો, પ્રકૃતિની હલચલને પોતાની તરફ આકર્ષિત તો નથી કરતી? પ્રકૃતિની હલચલ પોતાની તરફ આકર્ષિત તો નથી કરતી? પ્રકૃતિ સાધનો અને સેલ્વેશનના રૂપમાં પ્રભાવિત તો નથી કરતી? યોગી તથા પ્રયોગી આત્માની સાધનાની આગળ સાધન સ્વતઃ આવે છે. સાધન સાધનાનો આધાર નથી, પરંતુ સાધના સાધનોને આધાર બનાવી દે છે. સ્લોગન છે, જ્ઞાનનો અર્થ છે અનુભવ કરવો અને બીજાઓને અનુભવી બનાવવા. અવ્યક્તિ સાયલેન્સ દ્વારા ડબલ લાઇટ ફરિશ્તા સ્થિતિનો અનુભવ કરો. સદા પોતાને ડબલ લાઇટ સમજીને સેવા કરતા રહો. જેટલું સેવામાં હળવાપણું હશે એટલા સહજ ઉડશો, ઉડાવશો. ડબલ લાઇટ બની સેવા કરવી, યાદમાં રહીને સેવા કરવી, આ જ સફળતાનો આધાર છે. કેટલો પણ અવાજ અને કેટલું પણ તમોગુણી વાતાવરણ હોય, પરંતુ સાયલેન્સની એટલે કે શાંતિની શક્તિથી વેસ્ટ સમાપ્ત થવાના કારણે બેસ્ટ સ્થિતિમાં, શ્રેષ્ઠ સ્થિતિમાં સ્થિત થવાથી સદા રેસ્ટ એટલે કે આરામનો અનુભવ કરી શકશો. ઓમ શાંતિ.